શરૂઆતમાં જ અરવલ્લી જિલ્લામાંથી મહત્વના સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં શર્મસાર કરતી ઘટના જે છે તે પ્રકાશમાં આવી છે. પવિત્ર સંબંધને લાંછન લગાવતી ઘટના સામે આવી છે. ત્યારે સગા મામાએ જ પોતાની 13 વર્ષની ભાણીને હવસનો શિકાર બનાવ્યો હોવાના આક્ષેપ જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે મામાએ 13 વર્ષની ભાણીને લલચાવી અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના જે છે તે અરવલ્લી જિલ્લામાં પ્રકાશમાં આવી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ગામની જે છે તે ઘટના સામે આવી છે. ત્યારે ટીંટોઈ પોલીસે આરોપી સામે ફરિયાદ નોંધી ધરપકડની કાર્યવાહી જે છે તે હાથ ધરી છે. ત્યારે સમગ્ર મામલે અરવલ્લી જિલ્લાથી અમારા સંવાદદાતા હિતેન પ્રજાપતિ જે છે તે લાઈન ઉપર જોડાયા છે. હિતેન, જે રીતે વાત કરવામાં આવે, અરવલ્લીમાં એક શર્મસાર ઘટના જે છે તે સામે આવી છે. મામાએ પોતાની ભાણીને જે છે તે શિકાર બનાવી છે. સમગ્ર મામલો શું હતો, કેવી રીતે બહાર આવ્યો?
ચોક્કસથી જણાવી દઉં, અરવલ્લીમાં ઘોર કળિયુગની ઘટનાઓ પુનરાવર્તન થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં crime રેશિયો વધી રહ્યો છે. ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારની ગ્રામ્ય વિસ્તારની એક ભાણી 13 વર્ષની દીકરીને તેના સગા મામાએ હવસનો શિકાર બનાવી છે. પોલીસે આરોપીને ઝડપી લીધો છે અને તપાસ ચાલુ રાખી છે.
જગદીશભાઈ, તપાસમાં શું બહાર આવ્યું છે? મામા કેટલા સમયથી આ અહીંયા આ પોતાની ભાણીને હવસનો શિકાર બનાવતા હતા? જો કે અત્યારે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. તપાસમાં શું શું ખુલાસા થાય એવી શક્યતા છે?
તપાસમાં હજી ઘણા વધુ ખુલાસા થઈ શકે એમ છે. પોલીસે પોક્સોની કલમ લગાવી તેના પર ગુનો દાખલ કર્યો છે.
આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે કે કેમ? આ ઘટના કેટલા દિવસ પહેલાની છે, શું છે વિગત?
ચોક્કસ, 4 દિવસ પહેલાની ઘટના છે.
ફરિયાદ ક્યારે નોંધાઈ હતી?
ફરિયાદ ભાણી ગુમ થઈને ભાણી પાછી ઘેર આવી 13 વર્ષની દીકરી, ત્યારે એને એના વાલીને જણાવ્યું ત્યારે ફરિયાદ દાખલ થઈ.
દીકરી દ્વારા વાલીને કેવા પ્રકારની ફરિયાદ કરવામાં આવી હતી? પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે? ફરિયાદમાં પણ જે છે ફરિયાદ કેવા પ્રકારની નોંધાવવામાં આવી છે? થોડી વિગતથી સમગ્ર વિગત જણાવો.
ચોક્કસથી જણાવી દઉં, દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી છે. લલચાવી, ફોસલાવી અને ધાકધમકી આપી દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું એવી ફરિયાદ નોંધાવવામાં આવી છે.
જગદીશભાઈ, આ 13 વર્ષની જે માસૂમ હતી તેના સગા મામા હતા કે કૌટુંબિક હતા કે એવું કંઈ બહાર આવ્યું છે કેમ?
ના, તેના સગા મામા હતા.
અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અરવલ્લીમાંથી જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે, સગા મામાએ 13 વર્ષની પોતાની ભાણીને હવસનો શિકાર જે છે તે બનાવ્યો હતો. લલચાવી ફોસલાવી જે છે તે પોતાની પ્રેમ જાળમાં ફસાવી હતી અને માસૂમ દીકરીને એક પીંખી નાખી છે. જો કે આ પહેલી ઘટના નથી, અનેક વખત આવી ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે. હજુ ગઈકાલે જ જે છે તે અમરેલીમાંથી પણ એક શિક્ષક, નરાધમ શિક્ષક દ્વારા બે વિદ્યાર્થીઓને છેડતી તેમજ દુષ્કર્મની ઘટના સામે આવી હતી, જેમાં વાલીએ રેકી કરી અને આ સમગ્ર ભાંડો જે છે તે ફોડી નાખ્યો હતો અને શિક્ષકની ધરપકડ કરી હતી. ત્યારે વધુ એક ઘટના જે છે તે શર્મસાર કરતી gujarat માટે સામે આવી છે. તમામ સંબંધોના લાંછન જે છે તે ઉડા અથવા લાંછન જે છે તે પવિત્ર સંબંધોની લાંછનની ઘટના લગાવી છે. ત્યારે પોલીસે અત્યારે ધરપકડ કરી પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.